જય કિસાન મિત્રો, પાંચ ખેતર જીરા.
હા ભગત, કેમ છો?
ઠીક છે મારા બાપ.
કેમ છે જીરા આ સાલ?
જીરા તો ઠીક છે સવજીભાઈ.
હા,
જીરા તો ઠીક છે, બહુ નથી એની મારે.
બરાબર. આમાં બીજી ફેરે વાયું નહીં?
આમાં બીજી વાર વાયું.
હવે દિવાળી પહેલાં તો કોરોના કરી નાખ્યું હતું ને?
હા, એકવાર સાચી વાયું હતું, એ ઉગ્યું નહીં.
હા.
અને વાહે વાયું એ આ બખડ હતો જુઓ, બહુ નથી એમ.
આ બીજી ફેરે વાવ કે હવામાન સાથ નથી દેતો, શું થાય?
આ બીજી વાર. હવામાન ખરાબ હતું એટલે.
ઠંડી નથી કા?
ઠંડી નથી.
આ 5 દી થયા તોય વળી ઠંડુ થોડુંક હવામાન થયું હોય તો કાંઈક સુધર્યા હશે.
પણ એંડો કેવો છે, એ મોટું ઝાડખું પણ એ નથી વિકાસ કરતો.
બરાબર.
હવામાન. હવે હમણાંથી કાંઈક ઠીક છે.
તો આ આ સાલે કેવા કે કેટલી જમીનમાં જીરા હશે? હર સાલ થાય આપણે અહીંયા?
જીરા આઠાની છે.
આઠની 50%.
ઉતરી જાય છે માણસ તો ઓછા વાયા છે.
50%.
50% એમાં અડધું છે.
એમાંય 25% માલ.
25%.
માલ 25%.
માલ બધો ઉતરી જાય, જીરા ઉતરી ખાલી.
બરાબર. આ જમીન ખાલી થઈ ગઈ એમ.
ખાલી થઈ.
એનો એ જમીનમાં થતો હોય ભાવ દેખીને માણસો વાય, પણ એમ કે હા, જ્યાં જમીન છે અહીંયા પાણીની સગવડ નથી.
હા, એમ બચારાને ઉતરી જાય. પાણી નથી.
જ્યાં જમીન જીરું જ્યાં જીરું કરેલ વગરની જમીન છે અહીંયા પાણી નથી, અને જ્યાં પાણી છે અહીંયા જમીન નથી.
અહીંયા ઉતરી જાય છે. પાણી નથી. જમીન નથી.
હા, એટલે આમ પ્રોબ્લેમ એ છે. તો હર સાલે આ પ્રમાણે તો હર સાલે ઓછા થતા જશે જમીનો.
હા, દિયાદી કરશે હવે.
દિયાદી ઓછા થતા જશે મતલબમાં.
જીરા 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 ભાવ છે નહીં માણસ ઓણ એવી ઘા લાગી છે.
હા, હમુરા.
ભાવ છે.
હા, કારણ કે થાય નહીં, શું કરે ખેડૂતે બિચારો. અમારા વાગડનું જીરું છે, જો આવી હાલત છે, રાપર તાલુકાનું, કચ્છનું. આ ભગત મોટામાં મોટા ખેડૂત છે. હર સાલે 200-250 મણ પકાવો. કેટલું પકાવો ભગત?
હા, એટલું થાય છે ઓર.
હા, 40 કિલો વાળા મણ હો પાછા.
હા હા,
40 કિલો વાળા મણ. આજે 6/1/2023 તારીખ 6/1/2023 અને શુક્રવાર.
હા, હા, છ.
આ આજનો જ છે વિડીયો, જુઓ. સારું સારું, લ્યો ભગત.
હા, ભલે ભલે.
હાલો જઈએ હવે. આ તો મેળો હતો ને એટલે આંટો દેવા આવ્યા હતા ને જીરામાં કીધું હાલો.
હા, જમવાનું.
હોવે, જમણવાર હતો ને. હં. હાલો ભલે.
ભલે ભલે.
સીતારામ, જય માતાજી. ઉતરક છે એ વચ્ચે ઉતર્યું તે આ સાલે પણ એક વર્ષ કર્યું હોય, બીજે વર્ષ કરેલ છે તો એમાં ઉતરે હોય. કઈ રીતનું હવામાન છે કઈ ખબર નથી પડતી. તો ને મેળો હતો ને આજ તે હાલો કીધું આટો મારતા આવી. આ કેટલામાં પાણી આમાં હાલે રહ્યું?
બરાબર. આમાં કેટલા પાયા? પાંચમો. બરાબર, પાયા પછી પાંચમો કા? બરાબર. પણ આ ઉગલમાં તો કેમ બુગ્યો, કાંઈ મગજ કામ નથી કરતું. કેવું નકા આ ખેતરમાં જીરું હોય આમ અત્યારે તો આમ વચ્ચે પગ ન દે મુકાય એવું હોય. બીજી ફેરવાયું હતું કે પહેલી જ ફેરવાયું?
પેલી ફેરવાય.
અચ્છા, ભાંગલ નથી તો આવું જ છે કા ડાયરેક્ટ? બરાબર. કેટલો વાયો તારીખ યાદ છે કે?
6, ના, 26 તારીખનું કોરોના ચાલુ કર્યું હતું.
26/11.
26 તારીખ. 11 મહિના 26.
હા, 11મા મહિનાની 26 તારીખ. તો 26/11 ને 26/12 અને આજ 6/1, એટલે 5 દી બીજા, એટલે દોઢ મહિનો તાવ આવ્યો. હવે આ દોઢ મહિનાનું જીરું છે. એટલે દોઢ મહિને તો આમ કારા આ હરસાલે કેવું હોય? અને આ પારા ઢંકાઈ ગયા હોય કે નહીં?
પારા ટકાઈ જાય હો.
હે,
ચાલે, પારા ટકાઈ જાય. ઓલે આમ પાછું સારું પેલે આમ.
બરાબર. ઉપરના મગા બરાબર. એમ કે આ પાનું તો કેવું હોય જીરું કા, આમાં ક્યાંય પગ ન દઈએ કે એવું હોય. આ પાનું મારા કાકાના છોકરાનો હિરજીભાઈનો. હર સાલે આ ખેતરમાં ક્યાંય તમે પગ ન દઈ શકો દવા છાંટવા માટે, એવું હોય છે. પણ ગઈ સાલે આ સાલે તો કેટલા 50% લેખાય જીરા કે 50%થી ઓછા?
એમ જ હતું. 50%થી ઓછું જ લખાય ને હવે.
તો 25% જેવા લેખાય. બધા ખેડૂતો એમ કહે છે કે આ સાલે 25% જીરા છે. ભગત નીકળ્યા હતા આખો ઓલા કેવા ભગત, શું નામ, આ કમુ ભગત, એને પૂછ્યું તો કે એ કે 25% લેખાય કે આપણે આમ ક્યાંય માલ જ નથી કે, અને જે ઉગ્યા છે એ ઉતરી ગયા હે.
હવે ઉતરક વાળો બહુ ઓલું છે. હા,
હે ઉતરક ઘણો હે ને, ખાલી થઈ જાય રે એમાં ખેતર ખાલી થઈ જાય, એમાં શું નીકળે માલ?
કઈ નહીં કઈ.
હા જ ને.
ઉતરક વાળો ઘણું છે ને અત્યારે.
હવે ઉતરક મેન તો નકા માલ એ ઉતરક ના હોય ને એમને ઊભો હોય ને તોય કાંક વળી માલ થાય, પણ ઉતરક હોય એમાં તો શું કરવું? ઉતરકને કોઈ રીતે પહોંચાય નહીં ને. હવે જમીનો ઘટતી જાય. જમીનો હોય ત્યાં પાણી ન હોય ને પાણી હોય ત્યાં જમીન ન હોય. આ જમીન તો અહીંનો એ જમીન છે તો જીરા હવે ઘણી વખત થઈ ગયા. આમાં 50% ઉગલ લેખાય, 50% ઉગલ લેખાય.
50%માં પછી ઉતરક બગાડ કરે.
હા, એમાં અડધા ઉગ્યા ને એમાં પાછા ઉતરક હેરાન કરે એટલે વધારે થઈ જાય ને. હાલો ભલે ભગત, આ હાલત છે જો જીરાની આસલ, રાપર તાલુકો, કચ્છ. આજનો જ છે વિડીયો, 6/1/2023.
ઈસબગુલ છે, ઈસબગુલ બતાવો. આ ઈસબગુલ છે, ઈસબગુલમાં ઈસબગુલ છે. જુઓ, ઘોડા જીરું દેશી ભાષામાં કહીએ આપણે, ઘોડા જીરું છે. બાજુમાં પાછું શાક જીરું છે. શાક જીરું છે, એમ પાણી હાલે રહ્યું. હવે જોઈ લ્યો આમાં કેવું છે ને કેવું નહીં. એના પાસે આ ઘાટું છે, આ ઘાટું છે. આગળ પાછો ટ્રક છે. એટલે આ સાલ ટૂંકું ટચ 30% જેવો માલ, 30% જેવો માલ છે. અને એ પહેલાં આપણે ગયા હતા એ ખેતર એ આવ્યું સીધું સામે જ બીજા મિત્ર પાસે, મારા કાકાના છોકરાનું ખેતર છે, જીભાઈનું. જય કિસાન મિત્રો, વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. નવું ચેનલ બનાવ્યું છે ખેતીવાડીનું, આવા નવા આજુબાજુના વિડીયો વાગડના મોકલશું બધા પાકના. હા, ઝીણો.
આ ઠીક થયું, આમાં કઈ લાંબા લટકા એ આ રાતો થઈ ગયો, ઝીણો ઓલો થઈ ગયો. ઉનાથી ઝીણો આવ્યો. યા થોડો વધારે આસો.
6/1/2023 કટકના.
અમે કેમ ટકરીમાં કરી એવી રીતે બીજી વેલ કરે. આગતરા સાડવા એર્યા આયરા જો, આયરા જો આગતરા સાડવા છે ને, આ ભાંગીને કરેલ હે બીજી વેલ. બીજી વેલ ભાંગલે આગતરા સાડવા એર્યા.
આર્યો જઈ આઈ આઈ જો. હા
અમુક છોડવા મોટા રહ્યા.
હા, કે એટલે ભાંગલ હે. આ ટાઢ હવે પડે છે હારું ભાઈ, કોઈ ટાઢ ન પડે થાય બધું બગાડી ભાજી.
કાલનો દી સેટ.
હા, હું હજોડી પડી વાકો વાકો પડી,
શનિવારથી ઘટી જાય. આજ શુક્રવાર
થઈ જાય.
વાકો પડી ટાઢ.
આજે 6/1/2023. આવા જીરા છે આવા. હા, વરિયાળી છે જો. આ સાલે જીરા થઈ ગયા ઘણા વર્ષ, એટલે આ સાલ વરિયાળી કરી છે. જો, એ વરિયાળી છે અમારા વાગડની. આ 6 તારીખ છે, 6/1/2023 આજનો જ વીડિયો છે. જો, આમાં ઘણા વર્ષ જીરા થઈ ગયા, એટલે આ સાલ વરિયાળી કરી છે. વાગડ, રાપર તાલુકો. આ તળાવ છે. આ જો, આ તળાવમાંથી પાય મશીન જો, બાજુમાં સીધા તળાવ છે, પ્રાઇવેટ તળાવ. આ છે જીરું વાગડનો, રાપર તાલુકાનો. આ સાલે આવું છે. જો, કંઈ લાંબો દમ નથી. આજે 6/1/2023 આજનો જ છે, 10 વાગ્યાનો. આમાં છે જીરું આ ખેતરમાં. આમાં સારું દેખાય છે, છેટા છે કારણ કે ના જ જવું પ્રસંગ છે. આ છે રાયડો. આ છે પાછું જીરું. જો, આમાં ક્યાંય લાંબુ અહીંયા તો ઉગેલું નથી, ઉપરના ભાગમાં ક્યાંય ઉગેલું નથી, વચ્ચે વચ્ચે ઘણું નથી ઉગેલું. આવું છે અમારે અહીંયા. જો, આ તો અમારે આ તળાવમાંથી ફીટ થાય, જો આ તળાવ છે, બહાર દેખાય આનું તળાવ છે પ્રાઇવેટ. મેળો છે મેળો.
આવો તો આવો, તો આવો.
હે એમ ક્યાં બેઠો? આ બાજુ બેઠો છે.
સમજીને ઓલે આવી જાઉં.